અલ્યા જોઈ લો, જોઈ લો, જોઈ લો મારા ભાઈઓ, સાસુ જમાઈને લઈને ફરાર થઈ ગઈ. તમે વિડીયોની અંદર જોઈ શકો છો ભાઈ, સાસુ જમાઈને લઈને ફરાર થઈ ગઈ ને એની છોકરી મિત્રો, સગી છોકરી રોતી થઈ ગઈ, જોઈ લો. તો જોઈ લો મારા ભાઈઓ અને બહેનો, લગ્નના 1 કલાક પહેલા જ, લગ્નની ભાઈ 1 કલાકની વાર હતી અને 1 કલાક પહેલા જ જે મિત્રો સાસુ છે એ જમાઈને લઈને ફરાર થઈ ગઈ. આ સૌથી મોટા સમાચાર છે ભાઈ, તમે જોઈ લો. આખો મંડપ બોલાવ્યો મિત્રો, આખો મંડપ બાંધ્યો, લોકો બસ તૈયારી જ કરતા હતા કે જોન આવે છે, જોન આવે છે, પણ જોન આવવાની 1 કલાકની વાર હતી અને એના પહેલાં જ સાહેબ સાસુ જમાઈને લઈને ફરાર થઈ ગઈ. આ ઘટના ક્યાંની છે એના વિશે પણ વાત કરવાનો છું, તમને લાઈવ આગળ વિડીયો પણ બતાવવાનું છું, એટલે વિડીયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને મારા ભાઈઓ વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો અત્યારે વાત કરવામાં આવે તો મિત્રો, સાસુ જમાઈને લઈને થઈ ગઈ ફરાર. આ ઘટના ઉત્તર પ્રદેશના અલીગઢની છે કે જ્યાં મિત્રો લગ્નને બસ 1 કે 2 કલાકની વાર હતી અને લોકો રાહ જોઈને બેઠા હતા કે ભાઈ હમણાં જાન આવશે, હમણાં જાન આવશે. પણ એટલી વારમાં ખબર પડી કે ભાઈ જે સાસુ છે એ સાસુ જમાઈને લઈને ફરાર થઈ ગઈ. ત્યારે મિત્રો હલબલી મચી ગઈ આખા ગામમાં. આખા ગામના લોકો જે બાઇકો છે બાઇકો લઈ લઈને તૂટી પડ્યા કે ક્યાં ગઈ, ક્યાંક રસ્તામાં ભટકાઈ જશે. છતાંય આ ન ભટકાણાને તમે જોઈ શકો છો કે સાહેબ કંકુતરી, લાખો રૂપિયાની કંકુતરી પાણીમાં ગઈ, લાખો રૂપિયાનો ખર્ચો પાણીમાં ગયો. અને એ મિત્રો એ જે સાસુ છે એ સાસુની દીકરી એ મિત્રો વિચારતી રહી ગઈ કે આખરી મારી માએ આવું કેમ પગલું ભર્યું ભાઈ. ખરેખર કેમ કે દીકરીના લગ્ન હતા, એની સગી દીકરીના, અને દીકરીના લગ્ન પહેલાં જ એની મા મિત્રો એ જમાઈ સાથે ભાગી ગઈ. આ જુઓ સાહેબ, આ કળિયુગની ઘટના છે. આપણા મિત્રો પહેલાંના પુરાણો અને ગ્રંથોમાં લખ્યું છે ને, એવા એવા દિવસો આવશે. આ જોઈ લો સાહેબ, એવા એવા દિવસો આવી રહ્યા છે. કીધું છે મિત્રો કે પાણી બોટલમાં વેચાશે, પાઉચમાં વેચાશે. અત્યારે આપણે જોઈએ પણ છીએ કે બોટલમાં પાણી વેચાય છે. સાહેબ આવી ઘણી બધી ઘટનાઓ આપણા ગ્રંથો છે ને ભાઈ સાચા છે અને આવી ઘટનાઓ બને છે. શું કહેશો તમે બંને વિશે? કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.